હવે સમાચાર વિસ્તારથી. રંગોના પર્વ ધૂળેટીની ઉલ્લાસભેર દેશ સહિત સમગ્ર શહેરમાં પણ ઉજવણી કરવામાં આવી હતી. નાના ભૂલકાઓથી માંડીને યુવા હૈયાઓ તેમજ મોટેરાઓ સુધી સૌ કોઈએ ધૂળેટીના આ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી.
હોળી પછીના દિવસને ધૂળેટી તરીકે ઓળખવામાં આવે છે અને તમામ હિન્દુઓ ઘણા મોજથી, આનંદથી આ તહેવારને ઉજવે છે. રંગોના આ પર્વ ધૂળેટીના દિવસે અબાલ વૃદ્ધ સૌ કોઈ એકબીજાને રંગોથી રંગે છે. શહેરના અલગ અલગ રાજ્યોમાં ધૂળેટીના તહેવારને અલગ અલગ અંદાજથી ઉજવવામાં આવે છે. કેટલાક લોકો રંગોથી આ પર્વની ઉજવણી કરે છે તો કેટલાક લોકો એકબીજા પર ફૂલની પાંખડીઓ નાખીને ધૂળેટીની ઉજવણી કરે છે. આજના આ રંગોના તહેવારનું મહત્વ તો હિન્દુ સંસ્કૃતિમાં પણ લખવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણથી માંડીને રાજા રામના જીવન સાથે આ તહેવાર જોડાયેલો છે. ત્યારે ધૂળેટીના આ પર્વ નિમિત્તે એકબીજાને રંગોથી રંગીને સંગીતના તાલે લોકો ઝૂમે છે અને ખરા અર્થમાં રંગોના આ પર્વની ઉજવણી કરે છે.
પચીસ ત્રીસ વર્ષથી અમે લોકો હોળી ખેલીએ છીએ. નાના મોટા બધા ભેગા થઈને બધાને સાથે રાખીએ છીએ. આમાં કોઈ દુશ્મનાવટ, કોઈ કટોતા નથી ને રંગબેરંગી ઉત્સવ ઉજવીએ છીએ. હેપી હોલી!
અમને અહીંયા પચીસ વર્ષ થયા છે. પચીસ વર્ષથી અમે લોકો અહીંયા હોળી રમીએ છીએ. લોકો લોકો અમારે પત્તર રંગવાની બાબત છે અમને. પણ હું શું કહું છું કે આ મારો ચાલીસ વર્ષનો દોસ્તાર છે, પણ દોસ્તાર રહ્યો નથી.
એ ચાલ, તું બોલ.
અમે અમે અહીંયા પાંત્રીસ વર્ષથી હોળી મનાવીએ છીએ. એકબીજાની એકબીજાની દુશ્મની ભૂલીને અમે રંગમાં રંગાઈએ છીએ.
અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી અહીંયા કોલેજ પર ચાલવા આવીએ છીએ અને આ રીતે અમે હોળી ઉજવીએ છીએ. હોળી અમે ઇકો ફ્રેન્ડલીથી ઉજવીએ છીએ. એમાં ગુલાલ સિવાય બીજો કોઈ વ્યય અમે બીજો કોઈ કલર અમે વાપરતા નથી, કારણ કે કલર કેમિકલવાળા રંગથી શરીરની ચામડીને નુકસાન થાય છે અને જે પાણીનો બગાડ થાય છે એને અટકાવવાની અમારી કોશિશ છે. આ હોળીનો ઉત્સવ એ આસુરી તત્વ ઉપર દેવી શક્તિનો વિજય છે, એના માનમાં હોળી ઉજવાય છે.
હોળીના શુભ અવસર ઉપર શહેર પોલીસ તરફથી શહેરની જનતાને હોલીની હાર્દિક શુભકામનાઓ અને જે નવ વર્ષ છે એ બહુ સારી રીતે અને ઉલ્લાસથી બીતે એવી શહેર પોલીસ તરફથી શુભકામનાઓ છે.